અરવલ્લી જિલ્લાના બાયડ શહેરમાં આવેલ વાત્રક રોડ નજીક હાઈવે પર આવેલ કાવ્યા હોટલના રૂમમાંથી આધેડ પુરુષનો મૃતદેહ મળી આવ્યો કે જેને લઈને સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ બાયડ શહેરમાં આવેલ વાત્રક રોડ નજીક હાઈવે પર કાવ્યા હોટલના રૂમમાંથી બપોરના સમયે કપડવંજ જિલ્લાના આધેડનો મૃતદેહ કાવ્યા હોટલના રૂમમાંથી મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ બાયડ પોલીસને કરવામાં આવતા ટીમે હોટલ ખાતે દોડી આવી આ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.